પાટણ જિલ્લાના હારીજ જલિયાણ ગ્રુપ પરિવાર દ્વારા નવીન એમ્બ્યુલન્સ વાન તથા અંતિમ યાત્રા રથનું લોકાર્પણ કરાયું. જલિયાણ ગ્રુપ પરિવાર દ્વારા ભારત વિકાસ પરિષદ શાખાની ઇમરજન્સી એમ્બ્યુલન્સ વાન તેમજ અંતિમ યાત્રા રથનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાના હારીજ શહેરના ઉદ્યોગપતિ તેમજ શૈક્ષણિક ક્ષેત્રે અગ્રેસર ઠક્કર લલિતાબેન પરશુરામ ડાયાલાલ ઠક્કર પરિવાર દ્વારા દર્દીઓને ઇમરજન્સી સેવાઓ આપી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. જલિયાણ ગ્રુપ દ્વારા શહેરને 48 લાખના ખર્ચે અંતિમ યાત્રા રથ તથા એમ્બ્યુલન્સ વાનની શહેરને ભેટ આપી. ભારત વિકાસ પરિષદે 50 વર્ષ પૂર્ણ થતા રજત જયંતિ ઉજવણી સાથે હારીજ શહેરમાં ભારત વિકાસ પરિષદ શહેરમાં 33 વર્ષથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરીને અગ્રેસર રહી છે.
જન્મ આપનારી માતા અને જન્મ આપનારી ભૂમિ, મતલબ જન્મભૂમિ આપણી, આ બે કોઈ દિવસ એમાં કોઈ ઋણ હોતું નથી. એમાં જેટલું આપણે આપીએ એટલું ઓછું છે. તો આજે લગભગ અંદાજે 48 લાખ રૂપિયાના ખર્ચે આપણે એમ્બ્યુલન્સ અને સબવાહિની બે ભારત વિકાસ પરિષદને એક સારા ભાવથી અર્પણ કરીએ છીએ અને અમને વિશ્વાસ છે કે એ પણ એક સારા ભાવથી લોકોને ઉપયોગમાં લાવશે.
હારીજ નગર છે એ પહેલેથી જ ધાર્મિક વૃત્તિમાં અગ્રેસર રહ્યું છે. એમાંય લોહાણા સમાજ અને એમાંય વિશેષ આજે જલિયાણ ગ્રુપે એમ્બ્યુલન્સ અને સબવાહિની આ બે એક સાથે લોકાર્પણ, એની જ એક અનુસંધાન સ્વરૂપે હારીજમાં પણ આજે વીરપુરનું કાર્ય થયું છે. એટલે જલારામ પ્રવૃત્તિનું જે અનુસંધાન છે એ હવે અહીંયા સંધાણું છે અને એ એક સાકાર સ્વરૂપ એણે ધારણ કર્યું છે. જે વર્ષો પહેલાં, બે સૈકા પહેલાં, જે બે સેન્ચુરી પહેલાં જલારામ બાપુએ જે અને વીરબાઈએ જે સંદેશો જે આપ્યો, લોહાણા સમાજે એનું અક્ષરશઃ પાલન કર્યું છે અને જલિયાણ ગ્રુપે એને પ્રગટ કર્યું છે હારીજની ભૂમિ પર. અને એ પ્રસંગે.